નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે આઝાદીના સમયમાં ધીરુભાઈ અંબાણી સાથે બનેલી ઘટના છે કે ધીરુભાઈ મિત્રોને લઈને રાત્રે નીકળી પડતા અને જૂનાગઢની દિવાલો પર આઝાદીના જંગ માટેના સૂત્રો અને ચિત્રો એ ચિતરવા. ભારતને આઝાદી મળી ત્યારે ધીરુભાઈની ઉંમર ફક્ત અને ફક્ત પંદર વર્ષની હતી. તે વખતે જૂનાગઢની એ બહાદુર ખાનજી હાઈસ્કૂલ, એટલે કે આજની એ સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલમાં તેઓ ભણતા હતા અને તેમની જ્ઞાતિની મોઢ વણિક બોર્ડિંગમાં રહેતા હતા. ધીરુભાઈને મિત્રો હાઈસ્કૂલમાં ભણતા કિશોરો જ હતા, છતાં સ્વાતંત્ર્યની ચળવળથી અલિપ્ત રહી શક્યા નહોતા. આઝાદીની લડતના બે મહાન નેતાઓ ગાંધીજી અને સરદાર પટેલ ગુજરાતના હતા, એટલે હાઈસ્કૂલ સહિત ઠેર ઠેર આઝાદીની હવા ગુંજવા લાગી હતી. વિદ્યાર્થીઓ આ નેતાઓથી ખાસા પ્રભાવિત હતા અને ધીરુભાઈની બોર્ડિંગમાં પણ ગુજરાતના જુનાગઢના વિદ્યાર્થી સમિતિના એ રચના કરવામાં આવી હતી. બે વર્ષ આગળ ભણતા કૃષ્ણકાંત વખારિયા એ સમિતિના નેતા હતા અને ધીરુભાઈને મંત્રી બનાવવામાં આવ્યા હતા. આ કિશોર સ્વાતંત્ર્ય સેનાનીઓ જોશથી ભરેલા હતા અને પોતાના દેશ માટે એ કુરબાની દેવા પણ તૈયાર હતા. દાખલા તરીકે મહાત્મા ગાંધીના જન્મદિને આ મિત્રો એ જુનાગઢ લાઇબ્રેરીની પાસે આખી રાત દીવડા પ્રગટાવતા હતા. ધીરુભાઈ મિત્રોને લઈને રાત્રે નીકળી પડતા અને જુનાગઢની દિવાલો પર આઝાદીના જંગ માટેના સૂત્રો અને ચિત્રો ચિતરતા. સત્તાવાળાઓ તેના પર પીછડો મારી મારી પણ દેતા તે પહેલા તો લોકો સુધી સંદેશ પહોંચી જતો હતો. જન્મભૂમિ અને નવજીવન જેવા પ્રતિબંધિત અખબારોને શર્ટની અંદર છુપાવીને તેનું વિતરણ કરતા, ચોપાનિયાઓને સ્કૂલ બેગમાં સંતાડી રાખતા અને લોકોને ખાનગીમાં વહેંચતા. જુનાગઢમાં આઝાદીના એ જંગની પ્રવૃત્તિઓ એ ખાનગીમાં કરવી પડતી હતી, કેમ કે જુનાગઢ પર મુસ્લિમ નવાબનું રાજ ચાલતું હતું અને તેનો ઈરાદો એ પાકિસ્તાનમાં ભળી જવાનો હતો. જોકે એ જુનાગઢની બહુમતી પ્રજા હિન્દુ હતી. સોમનાથ તથા દ્વારકા જેવા તીર્થસ્થાનો રાજ્યમાં હતા, એટલે આ શક્ય નહોતું. ભાગલા પછી જુનાગઢ રાજ્યને ભારતમાં ભેળવી દેવા માટે એ આરજી હકુમતની રચના કરીને એ લડત ચલાવવી પડી હતી. આ સ્થિતિમાં એ નવાબના રાજ્યમાં આઝાદીના લડવૈયાઓ સામે એ કડક હાથે કામ લેવાતું. તિરંગો ફરકાવવાની મનાઈ, રાષ્ટ્રગીતનું ગાન થઈ શકતું નહોતું. જોકે ધીરુભાઈ અંબાણી અને તેમના કિશોર મિત્રો આ પ્રતિબંધોની પરવા કર્યા વિના આઝાદી માટે હિંમતભેર ચળવળ ચલાવતા રહ્યા હતા. ઓગણીસો ને છેતાલીસમાં બોર્ડિંગની મિત્ર મંડળની મંડળીને ખબર મળ્યા કે કનૈયાલાલ મુનશી જૂનાગઢની મુલાકાતે આવવાના છે. મોટા ગજાના સાહિત્યકાર મુનશી કોંગ્રેસના અગ્રણી નેતા પણ હતા. વિદ્યાર્થીઓને ઈચ્છા થઈ કે મુનશીનું ભાષણ ગોઠવવું જોઈએ. નવાબની પોલીસને વાતની જાણ થઈ ત્યારે વિદ્યાર્થીઓને બોલાવીને ધમકાવવામાં આવ્યા કે જો સાહિત્યની વાતને બદલે મુનશી કોઈ રાજકીય ભાષણ આપશે તો વિદ્યાર્થીઓની ધરપકડ થશે, સ્કૂલમાંથી કાઢી મૂકવામાં આવશે અને તેમના વાલીઓને બોલાવીને આ મામલો તેમને સોંપી દેવાશે. મુનશીને આમંત્રણ આપવાને કારણે આવી પડનારી સ્થિતિમાં શું કરવું તેની ચર્ચા એ ચાલતી હતી. ત્યારે ધીરુભાઈ એક સૂચન કર્યું કે ભવિષ્યમાં આ કિશોર માસ્ટર માઇન્ડ બનવાનો છે. તેનો અણસાર જાણે આ સૂચનમાંથી એ આવી જતો હતો. પોતાની યોજનામાં તદ્દન અશક્ય લાગતી વાતને પણ વણી લેવાની અને એ વાતમાંથી રસ્તો કાઢવાની તેમની આવડત એ કિશોરાવસ્થામાં જ દેખાવા લાગી હતી. કોઈ કાર્ય કરવાને કારણે શું પરિણામ આવશે તેનો વિચાર કરતા કરતા બીજા લોકો જ્યાં મૂંઝાઈ જતા ત્યાં ધીરુભાઈ મગજ જાળવી રાખી શકતા હતા. ધીરુભાઈએ મૂંઝાયેલા મિત્રોને સમજાવ્યા કે જુઓ, આપણે તો એક સાહિત્યકારને ભાષણ માટે આમંત્રણ આપ્યું છે. હવે તે સાહિત્યકાર બીજી કોઈ વાત કરે તો મામલો તેમની અને પોલીસ વચ્ચેનો બને છે. આપણે તેમાં કોઈ રીતે જવાબદાર નથી. મુનશીએ ભાષણ પણ આપ્યું અને તેમાં ઝડપથી આવી રહેલી આઝાદીની વાત પણ કરી. જો કે નવાબની પોલીસે ધમકીઓ આપી હતી તેનો અમલ કર્યો નહીં, કેમ કે મુનશી જેવા મોટા નેતા સામે પગલાં લેવાનું તેમનું ગજું નહોતું. ધીરુભાઈની ઉંમર તે વખતે પંદર વર્ષની જ હતી, છતાં તેમને ભારતના ભવિષ્ય પર એટલો દ્રઢ વિશ્વાસ બેસી ગયો હતો કે નાની નાની બાબતો કે ટૂંકી દ્રષ્ટિના કાયદા નિયમોથી ડરીને કે એક વિશાળ પરિપ્રેક્ષ્યમાં યોગ્ય લાગતું હોય તેવું કાર્ય કરવામાં એ અચકાતા નહોતા. તેમની આ આ વિશાળ પરિપ્રેક્ષ્યમાં વિચારવાની ક્ષમતાને કારણે જ તેઓ આગળ જતા એક દીર્ઘદ્રષ્ટિ તરીકે ઓળખાયા. જોકે પ્રારંભમાં તેઓ નિયમો વચ્ચે પણ પોતાને યોગ્ય લાગ્યું હોય તે સિદ્ધ કરવા માટે માર્ગ કાઢી લેતા હતા. તે માટે ટીકાઓ થતી હતી અને પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવાની ઘટના તેમનો આ સ્વભાવ દર્શાવી આપે છે. આઝાદીનું પ્રભાત ઉગ્યું ત્યારે જુનાગઢમાં નવાબે ફરમાન બહાર પાડેલું કે કોઈએ ઘરની બહાર નીકળવું નહીં અને ધ્વજવંદન કે પ્રભાત ફેરી જેવી પ્રવૃત્તિઓ કરવી નહીં.
અને રાષ્ટ્રના ઇતિહાસની આ સૌથી એ સુવર્ણમય ઘડીની ઉજવણી કરવામાં એ આડે આવનાર કોઈની પણ પરવા એ ધીરુભાઈને નહોતી. એથી તેમણે વિદ્યાર્થીઓને એકઠા કર્યા અને જૂનાગઢમાં સૌ પ્રથમ તેમણે જ તિરંગો લહેરાવ્યો. પોતાના જીવનનું કદાચ પહેલું જાહેર ભાષણ પણ તેમણે ત્યાં આપ્યું. ધાર્યા પ્રમાણે જ તેમને પકડીને પોલીસ સમક્ષ હાજર કરવામાં આવ્યા. પોલીસને પણ માન્યામાં નહોતું આવતું કે એક કિશોરે આ હિંમતભર્યું પગલું ભર્યું છે. પોલીસે ધીરુભાઈને કેસ કર્યા વિના જવા દીધા. જોકે તે પહેલા તેમની આકરી પૂછપરછ કરવામાં આવી હતી અને પોલીસને આશા હતી કે કિશોર ધીરુભાઈ કોઈ મોટાનું નામ આપી દેશે. ધીરુભાઈએ મચક આપી નહીં અને પોલીસે તેમને છોડી દેવા પડ્યા. મોડી રાત્રે ધીરુભાઈ બોર્ડિંગ પર પહોંચ્યા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત થયું. કિશોરાવસ્થામાં આઝાદીની ચળવળમાં આવા યોગદાન બદલ એ કદાચ ધીરુભાઈમાં એક દેશ ભાવના અને દેશ માટેની મહત્વાકાંક્ષા પ્રગટી હતી કે ભારતની ભૂમિ પર વિશ્વ કક્ષાનું એક ઔદ્યોગિક સામ્રાજ્ય ઊભું કરવું. અને મિત્રો, એ સપનું એને સાકાર કર્યું. પંદર વર્ષની ઉંમરે સત્તાધીશોની કે જેલમાં જવાની પરવા કર્યા વિના શાળામાં ધ્વજવંદન કરતી વખતે તેઓ અનોખી લાગણી અનુભવી રહ્યા હશે એમાં કોઈ શંકા નથી. લાગે છે કે તેમના માનસ પર આ લાગણી કાયમી યાદગીરી તરીકે કોતરાઈ ગઈ હતી અને ભારતને ગૌરવ અપાવે તેવી કંપની ઊભી કરવા માટે તેમને પ્રેરતી રહી હતી. તેઓ કદાચ આ રીતે પોતાના દેશનો ઝંડો ઊંચો રાખવા માંગતા હતા. બીજા લોકો કાયદાઓ અને મર્યાદાઓથી કંટાળીને વિદેશ જતા રહ્યા હતા, ત્યારે ધીરુભાઈ અંબાણી તેની સામે લડત આપીને દેશને ગૌરવ અપાવે તેવા ઔદ્યોગિક સામ્રાજ્યનું સર્જન એ કરતા રહ્યા. સમગ્ર યુવાવસ્થા દરમિયાન મારા પિતાએ આ દેશનું ગૌરવ અને તેના લોકોની સુખાકારીનું સ્વપ્ન સિંચ્યા કર્યું. મુકેશ અંબાણી, જે હાલના ચેરમેન રિલાયન્સ ઇન્ડસ્ટ્રી મિત્રો, કે મા એ મુકેશ અંબાણીના પિતાજી ધીરુભાઈ અંબાણી ત્રણ દાયકાના ટૂંકા ગાળામાં એક સૌથી મોટું ઔદ્યોગિક સામ્રાજ્ય ઊભું કરી શક્યા. તેની પાછળ તેમને પ્રેરનાર પરિબળ તેમની મહત્વાકાંક્ષા કરતા પણ એ પડકારોને ભરી પીવાની તેમની એ અદમ્ય ઈચ્છા વધુ હતી. તેઓ ઘણીવાર કહેતા કે આપત્તિ એ કોઈ અવરોધ નહીં, પણ એક અવસર, એક તક છે. આપત્તિ જ તમને શીખવા મજબૂર કરે છે કે કઈ રીતે ડૂબકી મારીને બહાર નીકળવું, કઈ રીતે તેના પર છવાઈ જવું અને કેવી રીતે એ અવરોધોને દૂર કરવા. કોઈ પણ પીછેહઠ ભવિષ્યમાં એક કદમ આગળ વધવા માટેનો અલ્પ વિરામ જ હોય છે.
તમારા પ્રયાસોમાં તમે ચડિયાતા બનો અને વધુ સખત પરિશ્રમ કરો તે માટે જ કપરો કાળ એ નિર્માયેલો હોય છે. આ સાહસ વૃત્તિ તેમને નાનપણથી જ મળી. મારા દાદા સ્કૂલમાં શિક્ષક હતા. પપ્પા બહુ લાંબુ ભણ્યા નહોતા. તેમના માટે આ દુનિયા જ એક યુનિવર્સિટી હતી અને જીવનમાં આવતા ઉતાર ચઢાવમાંથી જ એ તેમણે ટ્યુશન લીધું. કોઈ પણ નાણાકીય સગવડ કે પ્રભાવશાળી અને વગદાર નેટવર્ક વિના તેમણે પોતાનું સાહસ શરૂ કર્યું. એ કઠોર એપ્રેન્ટિસશીપ દરમિયાન તેમણે પોતાનામાં એક કુશાગ્ર વ્યક્તિત્વ ખીલવ્યું, જે આજે એ જુદા જુદા ક્ષેત્રોમાં ફેલાયેલા રિલાયન્સના સાહસમાં એ મૂર્તિમંત થયેલું દેખાય છે. સમગ્ર યુવાવસ્થા દરમિયાન મારા પિતાએ દેશનું ગૌરવ અને તેના લોકોની સુખાકારીનું સ્વપ્ન એ સિંચા કર્યું અને ભારતીય હોવાનું તેમને ગૌરવ હતું અને એટલે જ પોતાનો દેશ અન્ય દેશની હરોળમાં આવે તે જોવાની અધીરાઈ પણ તેમનામાં હતી. ગમે તેવા કપરા સંજોગોમાં પણ ભારતને મજબૂત, સમૃદ્ધ અને સુખાકારી ધરાવતું રાષ્ટ્ર બનાવવા માટેના પોતાના સંકલ્પમાં તેઓ સહેજ પણ વિચલિત ન થયા. ભારતીય જનમાં તેમનો ભરોસો એટલો જ જડબે સલાક હતો કે સહસ્રાબ્દીઓથી ભારતીયોની બૌદ્ધિકતા, સંસ્કૃતિ અને આધ્યાત્મિક સિદ્ધિઓમાં વણાયેલું હતું. જો યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં આવે તો દરેક ક્ષેત્રમાં ભારતીયો પોતાની સર્જનાત્મકતા અને કાર્યકુશળતા દ્વારા નામના મેળવી શકે તેવી શ્રદ્ધા ધીરુભાઈને હતી. આ સંદર્ભે મૂલવીએ તો ધીરુભાઈ વિચાર અને આચારમાં હંમેશા સંપૂર્ણ દેશભક્ત હતા. યુવાન વયે એડનમાં પેટ્રોલ એટેન્ડન્ટ હતા ત્યારથી જ ભારત અને ભારતીયો પોતાનું ગૌરવ અને મહત્તા ફરીથી હાંસલ કરી શકે તે માટે પરંપરાથી હટીને માર્ગો શોધવામાં તેમણે કદાપી પાછી પાની ન કરી. ભારતને પ્રગતિના માર્ગે લઈ જવા માટે એ ગુણવત્તાસભર શિક્ષણ, વૈયક્તિક અને સામુદાયિક સશક્તિકરણ તથા રાષ્ટ્ર અને સમાજને સાહસિકતાના પાઠ એ આ ત્રણ લક્ષ્યાંકો હાંસલ કરવા જરૂરી છે. એ બાબત તેઓ પ્રારંભથી જ સમજ્યા હતા. તેમના મતે અર્થતંત્રને આધુનિક બનાવવા અને વહીવટીતંત્રને પારદર્શક અને જવાબદાર બનાવવા માટે જરૂરી ભૌતિક અને સામાજિક બુનિયાદી માળખાના વિકાસની એ સાથે સાથે આ ત્રણેય બાબતોમાં પણ એ પ્રગતિ હાંસલ કરવી એ અનિવાર્ય છે. તેમની આ દ્રષ્ટિ અને સૂઝે ભારતીય બિઝનેસમાં ઇતિહાસમાં એક મૂળભૂત બદલાવ આણ્યો એ અંગે કોઈ શંકા નથી. તેમની દૂરદેશિતા એ પ્રકારની હતી જેમાં દેશના કરોડો લોકો સમૃદ્ધ થઈને એ ઉદ્યોગ સાહસિકતા માટે આશાવાન બને અને આ રીતે ભારતને આધુનિક દેશોની પંગતમાં બેસાડે.
તેમની દ્રષ્ટિનો મજબૂત પુરાવો ત્યારે મો જ્યારે ભારતીય અર્થતંત્રમાં સુધારા થયા અને તેને ગ્લોબલાઇઝેશનની હવા લાગી અને ધીરુભાઈ માટે રિલાયન્સ એક બિઝનેસ સાહસથી કંઈક અધિક હતું. રિલાયન્સની સામૂહિક શક્તિઓનો ઉપયોગ એ ઉદાત્ત મહત્વાકાંક્ષાઓ પરિપૂર્ણ કરવા માટે કરવો જોઈએ. તેમનો આ ઉપદેશ એ રિલાયન્સને શક્તિશાળી ભારતની ગ્લોબલ બ્રાન્ડ બનાવવાના એ મારા પ્રયાસોમાં માર્ગદર્શક બની રહ્યો છે. હકીકતમાં અમારા સાહસો જેવા કે રિલાયન્સ રિટેલ ગરીબીમાં ગરીબ ખેડૂત અને ગ્રામીણ મહિલાને સશક્ત કરવાનો એ આશય ધરાવે છે. આ આશય કઈ રીતે પાર પડે? ઉત્તર સ્પષ્ટ છે કે અમારા વ્યવસાયોને અમારી માન્યતાઓ સાથે સાંકળીને કહીએ તો જે ભારત માટે શ્રેયસ્કર છે તે જ રિલાયન્સ માટે શ્રેયસ્કર બની શકે છે. પપ્પાના સ્મરણોને તેમના જીવનમાંથી પાઠ ભણીને તેમને ચરિતાર્થ કરેલા મૂલ્યો અપનાવીએ ને તેમણે જે સ્વપ્ન જોયું તે સાર્થક કરીને આપણે આદરાંજલિ આપી શકીએ. અને ગુજરાતના એક ગામડામાંથી શરૂ કરીને એ કોર્પોરેટ જગતની ટોચ સુધી એ પહોંચવાની ધીરુભાઈની યાત્રા નવચેતનમય ભારતનું નિર્માણ થઈ રહ્યું છે તેના પ્રતિકરૂપ ઘણી બધી રીતે બની રહી છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.